પ્રથમ તો અમારી આ પ્રેસ વાર્તામાં પધારેલા આપ સૌ પત્રકાર મિત્રોનું રાજકોટ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી સ્વાગત કરું છું અને આભાર પણ વ્યક્ત કરું છું. આજની આ પ્રેસ વાર્તામાં મારી સાથે રાજકોટ શહેર કોંગ્રેસના પ્રમુખ રાજદીપસિંહ જાડેજા, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી હિતેશભાઈ વોરા ઉપસ્થિત રહ્યા છે. આજની આ પ્રેસ વાર્તા આખા દેશની અંદર વોટ ચોર ગદ્દી છોડના મુદ્દા ઉપર એઆઈસીસી દ્વારા જે લડત ચલાવવામાં આવી રહી છે, એમના ભાગરૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આગામી સાત તારીખથી દસ તારીખ સુધી સમગ્ર ગુજરાતની અંદર, ગુજરાતના તમામે તમામ બૂથોની અંદર કોંગ્રેસ પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકર્તાઓ દરેક બૂથ ઉપર જઈ મતદારોને મળી મતદારોને જે પદ્ધતિથી સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચનો જે રીતે દુરુપયોગ કરી અને લોકશાહીને, ભારતના બંધારણને, દરેક મતદારને, જે લોકો ફિઝિકલી બૂથ ઉપર કાર્ય કરતા જાય ત્યારે હાજર ન હોય તો એવા લોકોને ઘેર પર કોંગ્રેસ પાર્ટીએ ગુજરાતની અંદર એક મોબાઈલ નંબર પણ રિલીઝ કર્યો છે, જેની ઉપર મિસ કોલ કરી અને આ વોટ ચોર ગદ્દી છોડ અભિયાનની અંદર એનું સમર્થન હોય તો મિસ કોલ કરવા માટેનું પણ કહેવામાં આવશે. એમના નંબર પણ હું આજે પ્રેસ સમક્ષ સમગ્ર ગુજરાતની જનતા સુધી પહોંચે એટલા માટે આપશ્રીને પણ આપી રહ્યો છું. Eight zero four seven three five eight four double five, આ નંબર ઉપર મિસ કોલ કરવા માટેનું પણ કહેવામાં આવશે. અને આ અભિયાન દરમિયાન દરેક બૂથમાં, દરેક ઘર સુધી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા, આગે પાર્ટીના દરેક આગેવાનો પોતાના બૂથથી ત્રણ ઓક્ટોબરે આ અભિયાનની શરૂઆત કરવાના છે. રાજદીપસિંહભાઈ એમના બૂથમાં, હિતેશભાઈ એમના જ્યાં મતદાર યાદીમાં નામ છે એ બૂથની અંદર જઈ અને આ ઝુંબેશની શુભ શરૂઆત કરવાના છે. અમે પણ અપેક્ષા રાખીએ છીએ કે આ જે મુદ્દો છે એ મુદ્દો આમ જનતાનો મુદ્દો છે. જનતાના અધિકારો ઉપર આ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચને હાથા બનાવી અને જે રીતે લોકોના અધિકારનું હનન કરી રહ્યા છે, એમની સામેની આ લડાઈમાં જનતા પણ ખૂબ સાથ અને સહકાર અમને આપશે એવી અમારી અપેક્ષા છે. અને આ કાર્યક્રમ અમે ત્રણ તારીખથી દસ તારીખ સુધી આખા રાજકોટ જિલ્લાની અંદર, રાજકોટ શહેર અને જિલ્લામાં કરવાના છીએ અને અમને વિશ્વાસ છે કે લોકો આ બાબતે અમને ખૂબ સમર્થન આપશે.